નમસ્કાર મિત્રો, આજના દિન વિશેષમાં સૌપ્રથમ જાણીશું વાંડીવાસના યુદ્ધ વિશે. આજના દિવસે સત્તરસો સાહીઠમાં વાંડીવાસનું યુદ્ધ થયું હતું. વાંડીવાસનું યુદ્ધ ત્રીજા કર્ણાટકા યુદ્ધ વખતે અંગ્રેજો અને ફ્રેન્ચો વચ્ચે લડાયું હતું. હાલમાં વાંડીવાસ પુડુચેરીમાં આવેલ છે. આ યુદ્ધમાં ફ્રેન્ચ સેનાનું નેતૃત્વ ફ્રાન્સીસી સેનાનાયક કાઉન્ટે ડી લૈલી અને અંગ્રેજ સેનાનું પ્રતિનિધિત્વ સર આયર કુટે કર્યું હતું. આ યુદ્ધમાં ફ્રાન્સીસીઓની હાર થઈ હતી અને સાત વર્ષના યુદ્ધ સત્તરસો છપ્પનથી સત્તરસો ને ત્રેસઠ દરમિયાન દક્ષિણ ભારતમાં એંગ્લો ફ્રેન્ચ સંઘર્ષમાં તે નિર્ણાયક યુદ્ધ હતું. હાર પછી ફ્રાન્સીસી અને અન્ય યુરોપિયન શક્તિઓનો પ્રભાવ ભારતમાં ઓછો થયો. ત્યારબાદ જાણીશું શાહજહાં વિશે. આજના દિવસે વર્ષ સોળસો છાસઠમાં મુઘલ બાદશાહ શાહજહાંનું અવસાન થયું હતું. શાહજહાંનું મૂળ નામ ખુર્રમ હતું. શાહજહાંએ રાજધાની આગ્રાથી દિલ્હી ફેરવી અને જૂની દિલ્હી પાસે શાહજહાનાબાદ નામનું નવું નગર વસાવ્યું હતું. તેણે પોતાની બેગમ મુમતાઝની યાદમાં તાજમહલનું નિર્માણ કરાવ્યું હતું. તાજમહાલનું નિર્માણ કાર્ય ઈસવીસન સોળસો બત્રીસમાં ચાલુ થયું અને વીસ વર્ષ તેની કામગીરી ચાલી. શાહજહાંએ બંધાવેલ અન્ય સ્થાપત્યોમાં દિલ્હીનો લાલ કિલ્લો, દીવાને આમ, દીવાને ખાસ, રંગમહેલ, મુમતાઝનો શીશ મહેલ, જામા મસ્જિદ, આગ્રામાં તાજમહલ અને મોતી મસ્જિદ અને ગુજરાતના અમદાવાદમાં શાહીબાગનો સમાવેશ થાય છે. શાહજહાંના સમયને સ્થાપત્યનો સુવર્ણકાળ માનવામાં આવે છે. આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયોઝ માટે જોતા રહો WebSankul Official. Thank you so much. જય હિન્દ, જય ભારત.